વાકશક્તિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગરબાડાના સીમલીયા બુઝર્ગ ગામે ખેતરમાં કામ કરી રહેલા 2 લોકો પર મધમાખીનો હુમલો. લીમડાના ઝાડ પર રહેલ મધમાખીને પક્ષીએ છંછેડતા મધમાખી ઉડી. ખેતરમાં કામ કરી રહેલ 2 લોકો પર મધમાખીએ હુમલો કર્યો, જેમાં 50 વર્ષીય રત્નાભાઈ નેવાભાઈ નળવાયા તેમજ 70 વર્ષીય રગલીબેન રોજ મધમાખીના હુમલામાં ઈજાગ્રસ્ત. બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર નવા ફળિયા ખાતે ખસેડાયા, જેમાં 70 વર્ષીય રગલીબેન વધારે ઈજાગ્રસ્ત થતા વધુ સારવાર માટે દાહોદ ખસેડાયા. હાલ બંને ઈજાગ્રસ્તો હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. રિપોર્ટર જયેશ મોરી.
રોજ સિમલિયા બુઝર્ગ ખાતે રોજ રંગલીબેન ભારતસિંહ રોજ ખેતરમાં કામ કરતા હતા અને નળવાયા રત્નાભાઈ નેવાભાઈ જેઓ ખેતરમાં કામ કરતા હતા. ખેતરમાં કામ કરતા તે વખતે નજીકમાં એક લીમડાના ઝાડ ઉપર મધમાખીઓ બેઠી હતી. કોઈક પક્ષીએ એમને ઉડાડતા ખેતરમાં કામ કરતા તેમને પાર વળગી પડેલ અને સરકારી દવાખાને ખાસ સારવાર માટે લાવેલ છે અને એક રંગલીબેનને દાહોદ ઝાયડસ ખાતે વધુ સારવાર માટે મોકલી આપેલ છે.
આપનું નામ?
આપમાં જુવાનસિંહ રસુલભાઈ પરમાર, સિમલા બુજર્ગ સરપંચ.